તું મારા પર જાદુ ટોણા કરાવી હેરાન પરેશાન શું કામ કરે છે, આવું કહીને આરોપીએ યુવકને છરાના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દીધો. આ ઘટના છે ahmedabadના શાહપુર વિસ્તારની કે જ્યાં રાત્રિ દરમિયાન યુવક સૂઈ રહ્યો હતો અને તેની જ બાબતને ધ્યાનમાં રાખીને જે આરોપી છે તેના દ્વારા રાત્રિ દરમિયાન છરાના ઘા ઝીંકીને હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આને લઈને શાહપુર પોલીસે ગણતરીના કલાકોમાં આ આરોપીની ધરપકડ કરી હતી ને તેને જ લઈને ahmedabadના એસીપી દ્વારા આ મામલાને લઈને ખુલાસો કરવામાં આવ્યો છે. આરોપીનો શું ઇતિહાસ છે, શું કામ તેણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં અવારનવાર હત્યા, હત્યાના પ્રયાસ તેમજ ગંભીર ગુનાહિત ઘટનાઓ સામે આવતી હોય છે. કેટલાક કિસ્સાઓમાં જૂની અદાવતોને ધ્યાનમાં રાખીને ફાયરિંગના બનાવો, છરી વડે હુમલાઓ, તલવાર વડે હુમલાઓની ઘટનાઓ પણ બનતી હોય છે. અને થોડાક દિવસ અગાઉની જ વાત છે, ગોમતીપુર વિસ્તારમાં જ પ્રકારે ડબલ મર્ડર કેસની ઘટના સામે આવી હતી. જોકે ત્યારબાદ હવે શાહપુર વિસ્તારમાં ગઈકાલે રાત્રે એક યુવકને આરોપી દ્વારા છરાના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના સામે આવી છે, જેના કારણે sahapur police દોડતી થઈ હતી. હવે બનાવની જે વિગત સામે આવી છે તે મુજબ જે આરોપી છે મોહમ્મદ સલીમ, તેના દ્વારા જે મૃતક છે અખ્તર હુસેન, તેમના પર દાજ રાખીને અવારનવાર આરોપી મોહમ્મદ સલીમ દ્વારા જે આરોપો કરવામાં આવતા હતા કે તે મારા ઉપર જાદુ ટોણા શું કામ કરાવે છે, મને હેરાન પરેશાન શું કામ કરે છે, તેવું કહીને આરોપી અને મૃતક વચ્ચે અવારનવાર માથાકૂટો થતી હતી. આ બાબતની દાજ રાખીને જ્યારે અખ્તર હુસેન જે મૃતક છે તેઓ ગઈકાલે પોતાના ધાબા ઉપર સૂઈ રહ્યા હતા, ત્યારે આરોપી સલીમ શેખ દ્વારા પોતાના હાથમાં રાત્રિ દરમિયાન છરા વડે જે સૂઈ રહેલા અખ્તર હુસેન છે તેમના પેટના ભાગે હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલામાં અખ્તર હુસેનનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાના પગલે આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા અને અખ્તર હુસેન લોહીલુહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યા હતા. તાત્કાલિક આ બાબતે અખ્તર હુસેનને સારવાર માટે ahmedabadની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જોકે ગંભીર ઈજાઓને કારણે તેમનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટના બન્યા બાદ અખ્તર હુસેનના પત્ની દ્વારા આ મામલે શાહપુર પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જ્યાં પોલીસે અલગ અલગ ટીમો બનાવી હત્યારા સલીમ શેખને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આને લઈને ahmedabadના એસીપી દ્વારા આ સમગ્ર મામલામાં શું ખુલાસા કરવામાં આવ્યા છે, શું માહિતી આપવામાં આવી છે તે સાંભળી લો.
9 જુલાઈ રાત્રે 12:30 વાગ્યાની આસપાસ શાહપુર પોલીસ સ્ટેશનમાં રેઠિયાવાડી વિસ્તારમાં બીએનએસ ભારતીય ન્યાય સંહિતા કલમ 103(1) તથા જીપી એક્ટ 135(1) મુજબનો ગુનો બનેલ છે, જેમાં મરણ જનાર નામ મોહમ્મદ અખ્તર હુસેન જાહુર અહેમદ શેખ, ઉંમર વર્ષ 59, એમનું મર્ડર આરોપી દ્વારા, આરોપી નામ મોહમ્મદ સલીમ શેખ દ્વારા કરવામાં આવેલ છે. મોડી રાત્રે જ્યારે ભોગ બનનાર જે હતા એ રાત્રે એમના ઘરે ધાબા પર સૂતા હતા, ત્યારે આરોપી દ્વારા પુરાની અદાવત અને કહીને કે મને હેરાન પરેશાન કરે છે એ રીઝનથી જે મરણ જનાર છે એમના પેટમાં મોટા છરાથી ઘાતક ઘા મારી તથા એમના જમણા હાથે ઈજા કરી અને મરણ જનારનું મોત નિપજાવેલ છે. ત્યારબાદ જેમ જ ન્યૂઝ મળતા શાહપુર પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમ બનાવી અને આરોપી તથા જે મર્ડર વેપન હતું એની ઇન્ક્વાયરી ચાલુ કરી, તપાસ કરી અને આરોપીને અટક કરવામાં આવેલ છે તથા સાથે સાથે જ મરણ જનારના જે વાઈફ છે એમના દ્વારા કાયદેસરની ફરિયાદ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ અત્યારે ચાલુ છે.
કયા કારણોસર આ હત્યાનો બનાવ બન્યો છે? કઈ અદાવત શું હતી?
આરોપીનું પ્રાઇમરી ઇન્ટ્રોગેશન કરતાં એવું જણાઈ આવે છે કે જે એમના જે મરણ જનાર છે એ અને આરોપી બંને મામા ફોઈના છોકરાઓ છે, એટલે કુલ આમ કુટુંબી ભાઈઓ છે. અને આરોપીનું કહેવું એવું છે કે અમુક રીઝન્સના લીધે જે મરણ જનાર હતા એમને પરેશાન કરતા હતા, પણ હવે જે આગળની તપાસ હશે એમાં જે મૂળ કારણ છે એ પોલીસ દ્વારા તપાસમાં આગળ ખોલવામાં આવશે.
સર, પ્રાથમિક તપાસની અંદર કઈ તાંત્રિક વિદ્યા, જાદુ નો પણ ઉલ્લેખ મતલબ તપાસ દરમિયાન સામે આવ્યું છે, એટલે એ શું બાબત હતી?
ફરિયાદમાં એવું
એવું આરોપી એવું કયા કરે છે અને ફરિયાદી બેન દ્વારા એવું જણાવવામાં આવે છે, પણ હાલ એવી કોઈ હકીકત સામે આવી નથી, પણ વધુ તપાસમાં સામે આવશે તો તપાસની અંદર અમે જે પણ વિષય છે એ આવરી લઈશું.
ફરિયાદીનો શું આરોપ છે? ફરિયાદમાં શું ઉલ્લેખ કરાયો છે? કયા કારણોસર હત્યા કરવામાં આવી હતી?
બસ આ જ કારણોસર કે એમને એવું લાગે છે કે જે આરોપી દ્વારા કંઈક એના ઉપર જાદુટોણા કરી અને પરેશાન કરવાનો ક્લેમ કરવામાં આવતો હતો, એ બાબતે આરોપીએ આજે પગલું ભર્યું છે, લીધું છે.
કોઈ જાદુ ટોણા કર્યા હોય એવું પ્રાથમિક તપાસમાં કે અત્યાર સુધી આરોપીને પકડ્યા પછી મળ્યું છે ખરા કોઈ પુરાવા કે કોઈ વસ્તુ?
હાલ અત્યારે એ ફેક્ટને સબસ્ટેન્શિએટ કરવા માટે તપાસમાં હાલ કોઈ એવા ફેક્ટ્સ બહાર નથી આવ્યા. સ્ટીલ અત્યારે બહુ પ્રાઇમરી સ્ટેજ છે, કોઈ પણ ફેક્ટને સબસ્ટેન્શિએટ કરવા માટે હજુ તપાસ કરીશું એટલે કદાચ કંઈ બહાર આવશે તો એના જે પણ પુરાવા છે એ પોલીસ દ્વારા તપાસમાં એકઠા કરવામાં આવશે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ હતો?
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અત્યારે હાલ.
મૃતક શું કામ ધંધો કરે છે ને આરોપી શું કામ ધંધો કરે છે?
આરોપી દ્વારા એના મોટા ભાઈના દુકાને જે પણ વસ્તુ લાવવા લઈ જવાનું કામ કરે છે અને મરણ જનારને એ લોકોનું પણ જે આ રિટેલનું ને દુકાનનો જે ધંધો છે એ કરતા.
જે રીતે પોલીસ અધિકારી દ્વારા આ બાબતને લઈને માહિતી આપતા જણાવ્યું કે સલીમ શેખ અને અખ્તર હુસેન જે આરોપી અને મૃતક છે તે કૌટુંબિક પરિવારના સભ્ય હોવાની વાત સામે આવી છે ને તેમાં આરોપી દ્વારા તું મારા ઉપર જાદુ ટોણો કરાવે છે તે બાબતની દાજ રાખીને જે યુવક છે તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે અને આ મામલાને લઈને પોલીસ અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં આરોપી સલીમ શેખની ધરપકડ કરવામાં આવી છે. જો કે અત્યારે પોલીસ તપાસમાં એ વાત પણ ખુલી છે કે આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો નથી, પરંતુ તેના દ્વારા જે કૃત્યને અંજામ આપવામાં આવ્યો છે તેમાં ભારતીય દંડ સંહિતા 103/એની કલમનો ઉમેરો કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને આરોપીને વધુ રિમાન્ડ માટેની પોલીસે તજવીજ હાથ ધરી છે. પરંતુ ahmedabadમાં ફરી એકવાર કાયદાની વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી છે, જેમાં આરોપી દ્વારા છરા જેવા જીવલેણ હથિયાર વડે હુમલો કરતા જે યુવક છે તેનું મૃત્યુ નિપજ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા ક્રાઇમ સ્ટોરીથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.